નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણા ધોળાસણ ગામ નજીક આવેલ કંપનીથી ગ્રામજનો ત્રાહિમામ. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામની નજીક શ્રીધન ઇન્ડસ્ટ્રીયલ પ્રાઇવેટ કંપની આવેલી છે, જે ધોળાસણ ગામના રહેણાંકમાંથી અંદાજે પાંચસો મીટરના અંતરે આવેલ છે. ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં હોવાથી રાત દિવસ અવાજ અને હવાનું પ્રદૂષણ ફેલાવી રહી છે. ઘણા સમયથી આખો દિવસ એટલી ધૂળ ઉડતી હોય છે, જેના કારણે નજીકમાં રહેતા ગ્રામજનો અને રોડ પર આવજા કરતા રાહદારીઓની શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય છે. મીડિયાકર્મીઓની મુલાકાત દરમિયાન કંપનીવાળાઓ તરફથી જણાવવામાં આવ્યું કે આ તો અમારું દરરોજનું કામ છે, અમારે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડનું પરમિશન લીધેલ છે, એટલે આવી પરિસ્થિતિઓ રહેવાની તમારે જે કરવું હોય તે કરી શકો છો. શું ગામ નજીક આ કંપનીને બનાવવાની મંજૂરી આપી તે યોગ્ય છે? શું કંપની પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની પરમિશન મેળવે એટલે ફાવે તેમ પ્રદૂષણ કરી શકે? શું ગ્રામજનોના સ્વાસ્થ્યને નુકસાન કરવું કંપની માટે યોગ્ય છે? કંપની સતત રહેવામાં થતું પ્રદૂષણ અટકાવે અને યોગ્ય પગલાં ભરે તેવી ગ્રામજનો સરકાર પાસે આશા રાખે છે. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે.
શું નામ તમારું?
સંગીત આવ્યો.
અ, તમારે શું તકલીફ છે અહીંયા?
હવે ધૂળ ઉડે ને તે ખાવામાં પર.
અ, ક્યાંથી આવે છે દૂર?
હા, કંપનીમાં બાજુમાં.
બાજુમાં કંપની છે ત્યાંથી દૂર આવે છે, એનાથી તમને શું તકલીફ છે?
હમ. અ, ઉધરસ ને એવું બધું થઈ જાય, એલર્જી.
અ, કોઈ ખાધામાં આવતી હોય એવું કંઈ?
ખાધામાં જ આવે ને તાર.
ખાધામાં ધૂળ આવે છે?
રોધે એટલે ધૂળ આવે.
અ, પાણીમાં?
પાણીમાં આવે.
તમારું નામ શું?
રમતું ધોળાસણ.
કયું ગામ? અ, શું તકલીફ છે તમને?
તકલીફ છે સાહેબનો કંપની આવી ને ધૂળ બહુ આવે. હા, કાધામ ને બહુ તકલીફ, ખાંસી ઉધરસ બહુ થઈ જાય.
અ, કંઈક ત- બાળકો બીમાર પડવાની કોઈ તકલીફ હોય?
બાળકો પડે ને બીમાર,
શું તકલીફ હતી બાળકોને?
બાળકોના ખાંસી ઉધરસ ના શેપટના લીધે ધૂળ.
આ બાજુમાં કંપનીના લીધે શેપટ ઉડવાના કારણથી બાળકોને શરદી, ઉધરસ ને ખાંસી થઈ જાય છે.
વાહ.
ઓકે.